હિન્દુ લોકો ઉપર થતા અત્યાચારને લઈને અમદાવાદમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા રિવરફ્રન્ટ ખાતે વિરોધનો કાર્યક્રમ યોજાયો, જેમાં જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી, આરએસએસ અને હિન્દુ સંગઠનોના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિવરફ્રન્ટ ખાતે લોકોએ વિશાળ માનવ સાંકળ રચીને વિરોધ વ્યક્ત કર્યો. હાજર લોકોએ હાથમાં વિવિધ લખાણવાળા બેનર્સ રાખીને સૂત્રોચ્ચાર કર્યા હતા. લોકોની માંગ છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચાર અંગે રાજ્ય અને કેન્દ્ર સરકાર ધ્યાન આપે અને બાંગ્લાદેશમાં બંધક બનાવાયેલા ઇસ્કોનના ચિન્મય કૃષ્ણદાસને મુક્ત કરવામાં આવે.
રોષ પ્રદર્શિત કરવામાં આવે છે અને બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે એ અજુગતું થઈ રહ્યું છે અને આવું થવું જોઈએ નહીં. સરકારશ્રીએ પણ આમાં ધ્યાન આપી અને આપણા જે હિન્દુઓ પર જ્યાં જે અત્યાચારો થઈ રહ્યા છે, જે મંદિરો તૂટી રહ્યા છે, જે સંતો પર આક્રમિત પ્રહારો થઈ રહ્યા છે, એને રોકવાનો પ્રયાસ કરી અને આમાં જેટલું બને એટલા જલ્દી એનો પ્રયાસ કરીને આનો અંત લાવવો જોઈએ.
આજે વિશ્વ માનવ અધિકાર દિવસ છે અને આ દિવસે હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા જે અત્યાચાર બાંગ્લાદેશની અંદર થઈ રહ્યો છે એ હિન્દુઓના સમર્થનમાં એમની રક્ષા માટે આજે રિવરફ્રન્ટ ઉપર કર્ણાવતી ખાતે વિશાળ માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું છે અને એક સંદેશ આપવામાં આવ્યો છે કે બાંગ્લાદેશના હિન્દુઓ સાથે ભારતના હિન્દુઓ જોડાયેલા છે, ભારત દેશ જોડાયેલો છે. હું એવું માનું છું કે ભૂતકાળમાં કરેલી ભૂલનું પરિણામ આજે આપણે આ જોઈ રહ્યા છીએ. આ માત્ર બાંગ્લાદેશ નથી, જો હજુ પણ હિન્દુઓ એક ન થયા તો ભવિષ્યની અંદર આપણે જોઈએ છીએ ત્યાંની એક સંસ્થા જેણે એમ કહ્યું છે કે આ બાંગ્લાદેશ પૂરતું સીમિત નથી, અમે બંગાળ, ઓરિસ્સા અને બિહારની અંદર પણ આ કરવાના છીએ. એટલે હિન્દુઓએ હવે ચેતવાની જરૂર છે, હિન્દુઓ એક થવાની જરૂર છે.
સમગ્ર હિન્દુ સમુદાય હવે ચેતવાની આવશ્યકતા છે. જેમ પ્રકારે શિશુપાલની છેલ્લી ગાળ અને પછી ભગવાને એનો વધ કર્યો, મને લાગે છે વૈશ્વિક પરિપ્રેક્ષની અંદર હિન્દુસ્તાનનું જાગરણ, હિન્દુઓનું જાગરણ એ માનવતાનો વિશ્વ સંચાર એ આવનારા દિવસોની નેમ બનવાની છે. જ્યારે જ્યારે હિન્દુ જાગે છે ત્યારે કેવળ ભારત જ નહીં, કેવળ હિન્દુ સમુદાય નહીં, વૈશ્વિક શાંતિનો પણ માર્ગ મોકળો થતો હોય છે. આજે બાંગ્લાદેશની પરિસ્થિતિને કારણે ભારતના હિન્દુઓએ હવે વિચારી લેવાની આવશ્યકતા છે કે બાંગ્લાદેશ એ કોઈ એક પ્રતિકાત્મક દેશ ન બનવો જોઈએ. વિશ્વમાં જ્યાં જ્યાં પણ ભલે અહિન્દુ દેશ હશે તો પણ એવા કોઈ પણ અહિન્દુ દેશની કોઈ મજાલ ન બનવી જોઈએ કે ત્યાંના રહેનારા શાંતિપ્રિય હિન્દુ સમાજને રંજાડવાનો પ્રયત્ન કરવામાં આવે, એના ધર્મસ્થાનો તોડવામાં આવવાનો પ્રયત્ન કરવામાં આવે. ખૂબ સહન કર્યું છે ભારતે, હિન્દુ સમુદાયે, પરંતુ શાંતિ એ હિન્દુઓનું શસ્ત્ર રહ્યું છે, પરંતુ એ શાંતિનું શસ્ત્ર એ હવે હિન્દુઓ નથી રાખવાના.